હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આજે હું તમને જણાવીશ કે શા માટે શ્રાદ્ધ પક્ષ 16 દિવસ ચાલે છે અને મહાભારત કાળના દાનવીર કર્ણ સાથે જોડાયેલી કથા વિશે પણ આજે આપણે વાત કરીશું. તો મિત્રો, મારા વિડીયોઝ જો તમને ગમતા હોય તો તેને લાઇક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો. આ દિવસોમાં પિતૃપક્ષનો માસ ચાલી રહ્યો છે. પિતૃપક્ષ 16 દિવસનો છે. તે ભાદરવા મહિનાની પૂર્ણિમાથી શરૂ થાય છે અને અમાસ સુધી ચાલુ રહે છે. શ્રાદ્ધ પક્ષના આ 16 દિવસો પિતૃઓએ કરેલી કૃપાનું ઋણ ચૂકવવાના દિવસ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ પૃથ્વી પર આવે છે અને તેમના વંશજો પાસેથી શ્રાદ્ધ અને તર્પણના રૂપમાં ભોજન અને જળ ગ્રહણ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે 16 દિવસ સુધી ચાલતી શ્રાદ્ધ પક્ષની પરંપરા કેવી રીતે શરૂ થઈ? પૌરાણિક કથા અનુસાર તે મહાભારત કાળના દાનવીર કર્ણ સાથે સંબંધિત હોવાનું માનવામાં આવે છે. એક પૌરાણિક કથા અનુસાર કર્ણને મૃત્યુ પછી મોક્ષ ન મળ્યો. તેને સ્વર્ગમાં લઈ જવામાં આવ્યો અને સ્વર્ગમાં તેને ઘણું સોનું આપવામાં આવ્યું. ભોજનમાં પણ માત્ર સોનું જ પીરસવામાં આવતું હતું. જ્યારે કર્ણએ દેવરાજ ઇન્દ્રને તેનું કારણ પૂછ્યું ત્યારે તેમણે કહ્યું કે તમે આખી જિંદગી સોનું દાન કર્યું છે, પિતૃઓની શાંતિ માટે ક્યારેય બીજું કંઈ દાન કર્યું નથી, એટલા માટે તમને અહીં સોનું આપવામાં આવી રહ્યું છે. દેવરાજે કહ્યું કે જ્યાં સુધી તમે પિતૃઓનું ઋણ ચૂકવશો નહીં ત્યાં સુધી તમને મોક્ષ નહીં મળે. તેથી તેમણે કર્મને સુધારવાની તક માંગી. ત્યારબાદ કર્ણને ફરીથી 16 દિવસ માટે પૃથ્વી પર મોકલવામાં આવ્યા. આ 16 દિવસોમાં કર્ણએ પોતાના પિતૃઓને યાદ કરી અને ગરીબો અને જરૂરિયાતમંદોને ભોજનનું દાન કર્યું અને પિતૃઓ માટે તર્પણ કર્યું. આ સમય ભાદરવા મહિનાની પૂર્ણિમાથી અમાસ સુધીનો હતો. ત્યારથી આ 16 દિવસોને પિતૃઓના ઋણ ચૂકવવાના દિવસ માનવામાં આવે છે. દર વર્ષે આ પ્રસંગે વંશજો તેમના પિતૃઓને યાદ કરે છે અને તર્પણ અને શ્રાદ્ધ દ્વારા ભોજન અને જળ અર્પણ કરે છે. હવે આપણે જાણીશું કે શ્રાદ્ધમાં દાનનું શું મહત્ત્વ છે. દાનનું વિશેષ મહત્ત્વ. પિતૃપક્ષમાં દાનનું ખૂબ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન કરવામાં આવેલા દાનનું પરિણામ સ્વર્ગમાં જીવાત્માને પ્રાપ્ત થાય છે અને આ દરમિયાન તમારી ક્ષમતા અનુસાર તમારે અનાજ, વસ્ત્ર, ધન, મિષ્ટાન, સોનું, ચાંદી વગેરેનું દાન કરવું જોઈએ. આ સાથે શ્રાદ્ધ પક્ષ દરમિયાન એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે જો કોઈ ભિક્ષા માંગવા આવે તો તેને ક્યારેય ખાલી હાથે જવા ન દે. આ સમયે આપણા પિતૃઓ કોઈ પણ સ્વરૂપે પૃથ્વી પર આવી શકે છે. Thank you for watching.